તો વાત હવે Kheda જિલ્લાની. Kheda જિલ્લા ભાજપમાં વધુ એક વિવાદ ઉભો થયો છે. પૂર્વ એમએલએ કેસરીસિંહ સોલંકીએ સંગઠન સામે સવાલ ઉઠાવ્યા છે. જિલ્લા ભાજપ પ્રમુખને આધાર કાર્ડ પર લોન મળી હોવાની પોલ ખોલી નાખી છે. અજય બ્રહ્મભટ્ટને આધાર કાર્ડ પર જ લોન અપાયાનો ખુલાસો કર્યો. અજય બ્રહ્મભટ્ટને 32,36,000ની લોન અપાઈ. વધુમાં તેમણે કહ્યું કે બેંકનું ભવિષ્ય જોખમમાં આવે તેવી સ્થિતિ બની ગઈ છે. બોર્ડના ત્રણ સરકારી પ્રતિનિધિ સામે પૂર્વ ધારાસભ્યએ આરોપ લગાવ્યા છે. નિખિલ પટેલ, અશોક પટેલ અને મનોજ પટેલ પર આરોપ લગાવ્યા છે. તો કેસરીસિંહના આરોપોથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
Kheda જિલ્લા મધ્યસ્થ બેંકની અંદર આધાર કાર્ડના પુરાવા પર જ 32,26,000ની લોન આપવામાં આવી છે. એ તપાસ કરતા એ જાણવા મળ્યું છે, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ અજયભાઈ, એમના નામે આ લોન મંજૂર થઈ છે કે 24 તારીખે બોર્ડની અંદર એમની અરજી આવે, 24/6/2024 ના દિવસે 4 જ દિવસની અંદર આ લોન મંજૂર થઈ જાય, 32,26,000 એમના ખાતામાં અજયભાઈના જમા થઈ જાય. ત્યારે આજે હું બેંક નડિયાદ ખાતે ગ્રામ્ય તપાસમાં ગયો ત્યારે મને જે જાણવા મળ્યું છે એ મુજબ એ લોન એમના આધાર કાર્ડ ઉપર જ લોન આપવામાં આવી છે.